મહેસાણાના વિસનગરની એક ફેમિલી સ્ટોરે આવકારદાયક પહેલ કરી છે અને ઉત્તરાયણમાં વેસ્ટ થયેલી દોરીથી પક્ષીઓને બચાવવા માટે મોટી જાહેરાત કરી. એક કિલો દોરી બસો રૂપિયાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે. સોળ જાન્યુઆરી સુધીમાં પાંચસો પચાસ કિલો વેસ્ટ દોરી ખરીદી, ત્યારે આ પાંચસો પચાસ કિલો દોરી પેટે એક લાખ દસ હજારની ચૂકવણી પણ કરવામાં આવી છે. ત્યારે આ જે દોરી જે વેસ્ટ હોય છે તે પક્ષીઓને મોત આપે છે.
મનમાં એવું વિચાર આવ્યો કે આને મેક્સિમમ વધારે લોકો વેણે અને બધા પક્ષીઓનો થોડો ઘણો જીવ બચે આપણા કારણે, તો આના પર એક મગજમાં તુક્કો આવે કે ચલો આપણે કિલો એ કંઈક આપવાનું કરીએ કે જે દોરી વેણી લાવે એને. છોકરાઓ ખાસ આમાં વધારે આ ઉત્સાહ ધરાવતા હોય છે. તે છોકરાઓ હોય એટલે એક કિલો બસો રૂપિયા લેખે મેં એ વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દીધું અને એમ કીધું કે ભાઈ વિડીયો શેર કરી દેજો, તો વોટ્સઅપ જેટલા આવશે એને ત્રણ ચાર કલાક પૂરતું અમે એ કલેક્શન કરી અને જે અમાઉન્ટ થશે એમને આપી દઈશું. એટલે લગભગ સાડા પાંચસો કિલો જેવી દોરી અમે લીધી અહીંયા.